નડિયાદ આઈ વી પટેલ કોમર્સ કોલેજ ખાતે પાસઠમો વાર્ષિકોત્સવ અને ઇનામ વિતરણ સમારોહ યોજાયો. The education society દ્વારા આઈવી પટેલ કોમર્સ કોલેજે વર્ષ દરમિયાન જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેના ઉપક્રમે સમગ્ર સ્ટાફ તેમજ આચાર્યને સન્માનિત કરવામાં આવ્યા છે. આ વર્ષ દરમિયાન પ્રમાણની દ્રષ્ટિએ કોલેજનો જે વિકાસ થઈ રહ્યો છે તેમાં આ વર્ષે પીએમ ઉષા ગ્રાન્ટ પેટે પાંચ કરોડની ગ્રાન્ટ રાજ્ય સરકાર દ્વારા ફાળવી છે. કોલેજમાં દસ મોટા વર્ગખંડ બનવાનું કામ શરૂ થઈ ગયું છે તેમજ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે. કોલેજ ઉત્તમ પ્રગતિ કરે અને કોલેજના સૌ વિદ્યાર્થીઓ કોલેજનું ગૌરવ વધારે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી છે.
આજે તારીખ વીસ માર્ચ બે હજાર પચીસના રોજ આઈવી પટેલ કોમર્સ કોલેજનો પાસઠમો એન્યુઅલ ડે ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે નડિયાદ એજ્યુકેશન સોસાયટી વતી સૌ કોલેજના આચાર્યશ્રીઓ તથા સૌ સ્ટાફ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનું હું આજે હાર્દિક સ્વાગત કર્યું મેં. અને આ પ્રસંગે કોમર્સ આઈવી પટેલ કોમર્સ કોલેજે વ- આ વર્ષ દરમિયાન જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેનું વર્ણન કરવામાં આવ્યું અને તેમાં દ- ઉત્તરોત્તર રિઝલ્ટની દ્રષ્ટિએ જોઈએ તેમજ કોલેજના વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો કોલેજ ઘણી આગળ વધી રહી છે અત્યારે. અને કોલેજમાં આ વર્ષે પીએમ ઉષા પીએમ ઉષા ગ્રાન્ટ પેટે રૂપિયા પાંચ કરોડની ગ્રાન્ટ સરકારે ફાળવી છે, સેન્ટ્રલ ગવર્મેન્ટે, જે ખરેખર આ ગૌ- કોલેજ માટે બહુ ગૌરવની વાત છે. અને એનું કામ બી ચાલુ થઈ ગયું છે અને અત્યારે કોલેજમાં ઓલરેડી દસ સ્માર્ટ ક્લાસ બી બની ગયા છે અને હવે બીજું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ બી ચાલુ કર્યું છે. એટલે આ કોલેજ ઉત્તરોત્તર પ્રગતિ કરશે જ. અને સૌ વિદ્યાર્થીઓને ખાસ મારી એટલી જ વિનંતી છે કે તેઓ આ કોલેજ પ્રત્યે કોલેજનું ગૌરવ જળવાય અને કોલેજનું રી- ઉત્તરોત્તર રિઝલ્ટ સારું આવે અને યુનિવર્સિટીમાં તેઓ આપણી કોલેજનું નામ રોશન કરે એવી સૌ વિદ્યાર્થીઓને.